વાત કરવામાં આવે તો પૂર્વ કચ્છ ગાંધીધામ ખાતે માનસિક ત્રાસથી યુવકે પોતાનો જીવ ગુમાવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. જી હા, પૂર્વ ગાંધીધામ જિલ્લાના તાલુકો રાપર અને રાપરના વતની એ દવા પીને જીવ ગુમાવ્યો હોવાની પરિવાર દ્વારા જાણવા મળી રહ્યું છે. બનાવની હકીકત જોતા કિરણભાઈ ગોપાલભાઈ સોલંકી ગામની યુવતી સાથે સગાઈ કરવા માંગતા હતા, ત્યારે યુવતીના મરજીથી ઘરના રાજીખુશીથી સગાઈ કરાવવા તૈયાર હતા, પરંતુ સગા સંબંધીઓ કહેવાતા ત્રણ લોકોને નાપસંદ હતું. ત્યારે એક દિવસ બનાવ એવો બન્યો કે એક જ ગામના તાલુકા અને જિલ્લાના વતની ધીંગાભાઈ ભાણાભાઈ અને ભૂરાભાઈ હરખાભાઈ તેમજ કાનાભાઈ રામજીભાઈ ત્રણેય જાતે પધારનોને કિરણભાઈ ગોપાલભાઈ સોલંકીને સગાઈ કરી તો જાનથી મારી નાખીશું તેવી આપવામાં આવી હતી ધમકી. સાથે જ પોલીસ ફરિયાદ કરશે તો પણ જાનથી મારી નાખીશું તેવી ત્રણેય વ્યક્તિને જાણવા કરે કિરણ સોલંકી ડરીને સમી ગયો હતો. ભૂરાભાઈ હરખાભાઈ પધારની ભત્રીજી થતી હોવાથી તેઓ કિરણ સોલંકી સાથે સગાઈ થવા દેવા માંગતા ન હતા. તેથી ધીંગાભાઈ ભાણાભાઈ, ભૂરાભાઈ ભરખાભાઈ અને કાનાભાઈ રામજીભાઈ આ ત્રણેય વ્યક્તિ એકબીજા મદદગીરી બને ધોકાઓ લઈ કિરણ સોલંકીના ઘરે પહોંચી ગયા હતા. ત્યારબાદ કિરણ સોલંકીની ભાભી અને બહેનને ગાળી ગલોચ કરતા ભાભીએ ફોન દ્વારા કિરણ જાણ કરાતા દરવાજો ખોલી બહાર જોતા આ ત્રણેય લોકો ધોકાઓ લઈને આવ્યા હતા અને મા સમાણી બેન ગાળો બોલી સગાઈ કરવી નહીં, અન્યથા જીવ ગુમાવવાનો વારો આવશે તેવી ધમકી આપી જતા રહ્યા હતા. આ ધમકીના કિરણ સોલંકીના મન ઉપર ઘર કરી જતા નિનામણ દવા લઈ ગુરુકુળ રિંગ રોડ પર ઘરઘટાવી લીધી હતી. ત્યારે દવા પીવાના કારણે ચક્કર આવતા પોતાના ભાઈ રાજાભાઈને હકીકતની જાણ કરાતા તાત્કાલિક મદદ માટે જગ્યા પર પહોંચી ગયા હતા અને સારવાર અર્થે રાપર ગોસ્વામી હોસ્પિટલ ખાતે લઈ જતા વધુ સારવાર અર્થે ડિવાઇન લાઈફ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે એક ભાઈ બીજા ભાઈને બચાવવા માટે દોડતા રહ્યા, પરંતુ ભાઈને બચાવી શક્યા નહીં. સગાઈ નહીં કરાવી અને જાનથી મારી નાખવાની ધમકી આપવા બાબતે તેમજ મા બેન સમડી ભૂંડીના લાયકો ગાળો આપતા હોવા અંગેની રાપર પોલીસ સ્ટેશનમાં મરણ જનાર કિરણ સોલંકી ફરિયાદ નોંધાવી હતી. જો કે આ ફરિયાદના આધારે પૂર્વ કચ્છ ગાંધીધામ રાપર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થતાં કોર્ટમાંથી જામીન પર મુક્ત થયા હતા અને મુક્ત થયા બાદ રાજુભાઈ ગોપાલભાઈ સોલંકી મારી નાખવાની ધમકી દેના બેંક ચોક જાહેર રસ્તા પર આપી હોવાની ફરિયાદ આપવા છતાં રાપર પોલીસ પગલાં લેવા તૈયાર નથી. રાજુભાઈ ગોપાલભાઈ સોલંકીના ઢીંગાભાઈ ભાણાભાઈ વારંવાર જાનથી મારી નાખવાની ધમકી આપતા વારંવાર રાપર પોલીસને ફરિયાદ કરવા છતાં પોલીસ ધ્યાને ન લેતા જિલ્લા કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી.
જેમાં જણાવ્યું હતું કે તેમને જીવનનો જોખમ હોવાથી તેમને રક્ષણ આપવામાં આવે, અન્યથા 15 એપ્રિલ 2024ને અને 15 જુલાઈ 2024ના બંને ફરિયાદીના બનાવના સ્થળે પોલીસ દ્વારા કબજે કરવામાં આવે, સીસીટીવી ફૂટેજને ધ્યાને લેવામાં આવે અને પોતાના બચાવમાં જેલમાં મૂકવા જણાવાયું હતું. અને જનૂની સ્વભાવના ધીંગાભાઈ ભાણાભાઈ ઉપર કાયદેસરના એફઆઈઆર દાખલ કરવામાં આવે તેવી જિલ્લા કક્ષાએ એસપીને રજૂઆત કરાઈ હતી. છેવટે રાપર પોલીસની બેદરકારી સામે આવી છે કે ફરિયાદી રાજુભાઈ પોતાના સુરક્ષા માટે જેલમાં મૂકવાનું જણાવતા રાપર પોલીસ અને મામલતદાર દ્વારા ગરાપાદરની જેલમાં પૂરી દીધા હતા, પરંતુ રાજાભાઈને પત્ની ગર્ભવતી હોવાથી પત્ની પાસે રહેવું જરૂરી જણાઈ આવ્યું, જ્યારે બીજી તરફ ધીંગાભાઈ ભાણાભાઈ દ્વારા રાજભાઈના જીવનને જોખમ હોવાની જણાઈ રહ્યો છે. છેવટે રાપર પોલીસે રાજભાઈની અરજીને ધ્યાને ન લેતા અને રાપર પોલીસની બેદરકારી કારણે હાલ રાજભાઈએ પણ દવા પીને જીવ ગુમાવવાનો પ્રયાસ કરાયો છે. છેવટે રાજભાઈને મીડિયાનો સહારો લેવાનું સુઝાતા સુરત જિલ્લા ખાતે SGTV LIVE NEWS ચેનલનો સંપર્ક કર્યો હતો. તો જાણીએ કે પૂર્વ કચ્છ ગાંધીધામ રાપર ખાતેથી રાજભાઈએ શું કહ્યું SGTV LIVE NEWS ચેનલને, સાંભળો.
હેલો.
હા, બોલો.
હા, કોણ બોલો?
હું રાજ સોલંકી બોલું રાપરથી.
ગણપત ગામિત બોલું છું SGTV LIVE NEWS ચેનલમાંથી. શા માટે તમે ફોન કર્યો હતો?
મારે એક ફરિયાદ હતી. એક બાબત 3-6, મતલબ મારો ભાઈ એક કરણ કરીને નામ હતું, એ ગુજરી ગયો 16 તારીખ બીજો મહિનો 2024. એ વ્યક્તિની એફઆઈઆર ફાડવા માટે મેં રાપર પોલીસને કીધેલ વારંવાર. તો વારંવાર રાપર પોલીસને હું લેટર લખીને દેતો, એસપી સાહેબ, આઈજી સાહેબને બધાને મેં વારંવાર દીધેલ કે વારંવાર સાહેબ મારી એફઆઈઆર ફાડો, મને ગરીબ માણસને કે આ તાપ ધમકી આપે, નકા એ વ્યક્તિ મને ગમે ત્યાં ફરી આવતો ને મને મારી નાખવાની ધમકી આપતો કે તું આવી રીતે ના કર, નકા હું તને મારી નાખીશ. તે વારંવાર રાપર પોલીસની અંદર વારંવાર મારું મતલબ ધ્યાન નતો દેતો, કેમ કે સામેવાળા છે મોટું માથું છે, સમજ્યા? મતલબ મોટા મોટા માથાથી એફઆઈઆર ફાડવામાં નથી આવતી રાપરની. ને રાજકારણી માણસ છે ને એના આગળ રૂપિયો છે એટલે રાપરની પોલીસ એફઆઈઆર ફાડતી નથી. ને અમે નંકા માણસ સાહેબ, સમજ્યા? અમે ઘર ગુજારણ ચલાવી એવી રીતે કામ કરીને ખાયા વાળા. હા, તો અમારે એવું એક નતું થતું, તો પછી મારે એવું પ્રેશર આવ્યું તો પછી મને ના છૂટકે મારે દવા ખુદને પીવી પડી.
એટલે તમે દવા પીધી?
હા, મેં ખુદ દવા પીધી. મેં એસપી સાહેબને ગાંધીધામ ફોન કર્યો તો સાહેબ મેં કીધું મારી એફઆઈઆર ફાડતા આ લોકો નથી, તો સાહેબ એમ કહે કે હું કરાવી દઈશ, પણ સાહેબે પછી સાહેબે ફોન ઉપાડ્યો નહીં એસપી સાહેબે, એટલે મારે કદમ 3 વાગે સાહેબને ટાઈમ આપી હતું, 3 વાગે સાહેબે મને ફોન જવાબ ના આપ્યો એટલે મારે દવા પીવી પડી. હાલની તારીખમાં હું સરકારી અહીંયા ગાંધી રાપરમાં અહીંયા હતો દવાખાને, શુભમ હોસ્પિટલમાં અહીંયા એડમિટ થયો હતો. એટલે સાહેબને ફોન આવ્યો હતો, સાહેબનો ડૉક્ટરને ફોન આવ્યો હતો કે આની સારવાર કરવામાં ના આવે, એટલે મારામાં નળીઓને બાટલા ચડાવવામાં ના આવે, એટલે મને તાત્કાલિક વાંહે સરકારીમાં મેકી દીધો, બરોબર? સરકારીમાં મેકી દીધો તો પછી સરકારી વારે એક જ બાટલો ચડાવ્યો ને હજુ સુધી આજે દાખલ હતો તો બે જ બાટલા ચડાવ્યા, પછી મને પણ રજા આપી દીધી. પણ હજી હું અત્યારે ઘરે હું તો મારા શરીરની અંદર દવા જ છે, હજી કોઈ મતલબ કોઈ મતલબ કામ જ નથી કર્યું. અને એટલે હમણાં એ વચ્ચે પણ એવું કઈ થઈ ગયું હતું તો સરકારી ગાડી હું જાતો હતો રસ્તામાં, મારા ઘરની સામે આમ નીકળ્યો હતો, મારા ઉપર પોલીસ વાળાએ ગાડી ચડાવવાનો પણ પ્રયત્ન કર્યો, એ પણ મારા આગળ વિડીયો છે. એટલે આપણે કોઈના વિરોધ જઈ શકતા નથી. આપણે પોતાનો મતલબ ભાઈ ખોયો છે, 20 વર્ષનો ભાઈ ખોયો છે, એટલે એની વેદના લઈને અમે વારંવાર કે અમે કઈ કે અમે ગમે ત્યાં ન્યાય લઈ ન્યાય લઈ, પણ અમને ન્યાય નથી જડતો. કેમ કે રૂપિયા હોય તો બધું કોઈ ચપ થઈ જાય છે. રૂપિયા વાળાનો અત્યારે બધું છે, અમારા ગરીબ માણસ માટે કાંઈ છે જ નહીં. એટલે ત્રણ જી એક વાસમાં મારી એક કરિયાણાની નંકી દુકાન હું ચલાવતો હતો, ગુજારણ બે ભાઈ ચલાવતા હતા ને મારે એક છોટા હાથી મદની હતું ને એ છોકરીને અમારે 4-5 વર્ષથી રિલેશનશીપ હતી ને એમાં મારા ભાઈને એ છોરીને પ્રેમ જેવું થઈ ગયું તો એ છોકરી સગાઈ કરવા માંગતી હતી. છોકરીને મમ્મી પપ્પા માંગતા હતા, પણ મતલબ એના જે આ નામ રહે ને ત્રણ, ધીંગાભાઈ, ભાણાભાઈ પટેલ ને એ લોકોને મંજૂર નતું. છોકરીને વારંવાર ધમકાવીને કે તને હું મારી નાખીશ, તારી મમ્મી પપ્પાને મારી નાખીશ, તું આવી રીતે છોકરાને ફોહલાવ આવી રીતે કર. એટલે એ પ્રેશરથી છોકરાએ આ છોકરી છોકરાએ ને છોકરાએ જે મારો ભાઈ રહ્યો ને આરોપીઓ રહ્યો ને ધીંગા ભાણા પઢિયાર નહીં, એ અતિશ પ્રેશર કરીને મારવાની મુજબ કરી આ લોકોને, આ લો મારા ભાઈને. કુટુંબમાં સહી રહી પઢિયાર છે, મતલબ દાદા એવી રીતે કહેવાય, દાદા કોઈ કાકા કોઈ એવી રીતે છે. એક મોટબા છે, એક કાકો છે, એક દાદા છે. અત્યારે હું ઘરે છું ફિલહાલ. અત્યારે હોસ્પિટલમાંથી મને રજા આપી દીધી, જેવી તેવી ગોળીઓ આપી મને કહ્યું તમે ઘરે જતા રહો, તમારે સારવાર થઈ ગઈ. પણ મને હજી સુધી સારવાર થઈ નથી, હજી મારા શરીરની અંદર એમને એમ હજી હાલત છે.
હવે તમે શું કરવા માંગો છો?
એટલે અમારે એવું કરવા માંગુ છું કે હજી આમાં હજી સંડોવાયેલા ઘણા લોકો છે કે તાત્કાલિક આ લોકોની અટેક કરીને.
SGTV live news Surat, હર હંમેશ સત્યની સાથે.